સુરેન્દ્રનગરમાં રાષ્ટ્રીય હેન્ડલુમ દિવસની ઉજવણી, સ્થાનિક વણકર કલાને મળ્યું પ્રોત્સાહન. ભારતીય હાથશાળ વણાટની સમૃદ્ધ પરંપરાને સન્માનિત કરવાના ઉમદા આશય સાથે સુરેન્દ્રનગર જિલ્લામાં રાષ્ટ્રીય હેન્ડલુમ દિવસની ગૌરવભેર ઉજવણી કરવામાં આવી હતી. આ દિવસ, જે સ્વદેશી ચળવળની યાદમાં દર વર્ષે 7 ઓગસ્ટના રોજ મનાવવામાં આવે છે, તેનો મુખ્ય હેતુ દેશના વણકર સમુદાયના અનન્ય યોગદાનને બિરદાવવાનો અને હાથશાળ ઉત્પાદનોને પ્રોત્સાહન આપવાનો છે. સુરેન્દ્રનગરમાં આયોજિત આ કાર્યક્રમ સ્થાનિક કારીગરો માટે તેમની કલા અને કૌશલ્ય પ્રદર્શિત કરવાનું એક મહત્વપૂર્ણ મંચ બન્યું હતું. આ કાર્યક્રમમાં સ્થાનિક વણકરો અને કલાકારોએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો, જેમણે તેમની પરંપરાગત ડિઝાઇન અને આધુનિક ભાતનું અનોખું મિશ્રણ રજૂ કર્યું હતું. આ પ્રસંગે ગાંધીનગર સ્થિત હેન્ડીક્રાફ્ટ બોર્ડના ઉચ્ચ અધિકારીઓની વિશેષ ઉપસ્થિતિ નોંધનીય રહી હતી, જેમણે વણકરોના કાર્યની પ્રશંસા કરી અને તેમને સરકારી યોજનાઓ વિશે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. અધિકારીઓએ હાથશાળ ઉદ્યોગના વિકાસ માટે સરકારની પ્રતિબદ્ધતાનો પુનરોચ્ચાર કર્યો હતો. આ ઉજવણી એ કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા હાથશાળ અને હસ્તકલાના વારસાને જીવંત રાખવાના વ્યાપક પ્રયાસોનો એક હિસ્સો છે. આ પ્રકારના આયોજનથી ન કેવળ કારીગરોને આર્થિક સશક્તિકરણ માટે બજાર પૂરું પાડે છે, પરંતુ યુવા પેઢીને પણ આ સમૃદ્ધ કલા વારસાને જાળવી રાખવા માટે પ્રેરણા મળે છે. આગામી સમયમાં પણ આ ઉદ્યોગને વધુ વેગ આપવા માટે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે તેવું સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે.
સાદા પટોળા જે વેચીએ છીએ, સેમી કટ જે રહ્યા એ મેં લગભગ 12-13 હજાર, 14,000, 15,000ની આસપાસ વેચીએ છીએ. અને જાડા પટોળા જે ડબલ એકટના જે પટોળા રહ્યા એ પણ બનાવીએ છીએ. ડબલ એકટના પટોળા 60,000થી શરૂ થઈ 1.5 લાખ, 2 લાખ સુધીના બનાવીએ છીએ અને વેચાણ પણ સારું થાય છે, ગ્રાહકો પણ મળી રહે છે. અને સરકારશ્રીનો ધન્યવાદ છે કે અમને એમાં ઘણો બધો સપોર્ટ કર્યો.
આ કામ કરતાં કરતાં આ લેવલે પહોંચવા માટે જે સાત સમુદ્ર પાર થઈ ગયા અમારી કળા, એ માટે મને ગર્વ છે કે જેમ કે બ્રાન્ડ પીટે F1 પિક્ચરની અંદર જે શર્ટ પહેર્યો એ મેં બનાવ્યો. એ શર્ટ બનાવવા માટે અમે 6 જણા મહેનત કરતા હતા.
લોકોને અત્યારે આ ખાદી ખરીદે એટલે ગ્રામ્ય વિસ્તારમાં જે અમારા વણકર ભાઈઓ છે એને પુષ્કળ પ્રમાણમાં રોજગારી ઉપલબ્ધ થતી હોય છે. અત્યારે હાલ સુરેન્દ્રનગરમાં ટોટલ ખાદી માન્ય સંસ્થા 160 આવેલી છે. ટોટલ પ્રોડક્શન અમારી સંસ્થાનું ખાસ કરી તો અત્યારે 10થી 11 કરોડનું પ્રોડક્શન થઈ રહ્યું છે. એની સામે સેલ પણ 10 કરોડનું થઈ રહ્યું છે.